રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર અને બીજા છે સાત માણસો એને ઘરે આવી એની સાથે મારકુટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ સ્ટાફ ટીમ

અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયાની કબજામાં રાખી લઈને આવી ગયો એના ત્રાસ થી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધર્મ પત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદી ના ઘર ને નુકસાન પહોંચાડ્યું તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં માં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જે છે રિત્વિક મેવાડા જયરાજ માજરિયા અને કુલદીપ ધાદડ એ ત્રણ લોકો હજુ તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવવો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક કડક પગલા લેવામાં આવ્યા છે ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણા

એના વિરુદ્ધમાં સખત પગલા લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમ કડક પગલા લેશું આમાં બે આરોપીઓની જગદીપ જયદીપ નાનાભાઈ મેવાડા વિરુદ્ધમાં એક રાજકોટ શહેરમાં ગુના દાખલ છે અને વિવેક દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસદ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરી નો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસ ની ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામું કરીને અહિયાં રાજકોટ શહેર થી કબજે કરવામાં આવી છે